હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતમાં ડાઈંગ મિલો મોટી સંખ્યામાં ધમધમી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલી કનિષ્કા ડાઈંગ મિલમાં કામ કરતા યુવકને કરંટ લાગતા મોત નીપજ્યું હતું અને જ્યાં 27 વર્ષ નિર્દોષ યુવકના મોતને લઈને પરિવાર પણ શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ત્યારે દીકરાના મોતની જાણ થતાં જ સિવિલ હોસ્પિટલ દોડી આવેલા પિતાની હાલત પણ કથળી ગઈ હતી અને જેથી તેમને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટના પરથી એક જ સવાલ ઊભો થાય છે કે કનિષ્કા ડાઈંગ મિલમાં બનેલી આ ઘટના સુરતમાં આવેલ અનેક મિલોમાં બની ચૂકી છે અને ફરી મોતની આ ઘટના સામે આવી છે, તો શું ખરેખર જવાબદારો સામે કોઈ કાર્યવાહી થશે કે પછી જેસે ધ તેસેની સ્થિતિ રહેશે, તેવા અનેક સવાલો આ ઘટના પરથી ઊભા થઈ રહ્યા છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી જીઆઈડીસીમાં આવેલ કનિષ્કા ડાઈંગ મિલમાં દુઃખદ ઘટના સર્જાઈ હતી, જ્યાં સિલાઈ મશીન ઉપર કામ કરી રહેલા યુવકને અચાનક ઇલેક્ટ્રિક કરંટ લાગ્યો હતો, જેથી યુવક બેભાન થઈ ગયો હતો. જ્યાં બેભાન યુવકને તાત્કાલિક સાથી કામદારો અને સંબંધીઓ દ્વારા તેને ખાનગી હોસ્પિટલ બાદ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા અને જ્યાં તબીબો દ્વારા આ નિર્દોષ યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે પરિવારજનો પોતાનો આર્થિક આધારસ્તંભ ગુમાવતા શોકમાં ગરકાવ થઈ ગયા હતા. જ્યાં રમેશ તિવારીએ કહ્યું હતું કે ડાઈંગ મિલમાં કામ કરતા હતા અને તે દરમિયાન કરંટ લાગ્યો હતો, જેથી ઇલેક્ટ્રિક શોક કે કેવી રીતે લાગ્યો તે મને ખબર નથી, પરંતુ જેની મને જાણ થઈ હતી કે તરત જ ટેમ્પો લઈને અમે સૌપ્રથમવાર આરોગ્ય હોસ્પિટલ લઈ ગયા હતા. ત્યારે હોસ્પિટલના તબીબોએ સિવિલ હોસ્પિટલ લઈ જવા કહ્યું હતું, જેથી સિવિલ હોસ્પિટલ લાવતાની સાથે જ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો.
कनिष्का डाइंग प्रिंट में काम करते हैं।
क्या हुआ था इसके साथ?
वो सेंटर पे सिलाई मशीन चला रहे थे, उस पर करंट लगने की वजह से।
करंट कैसे लगा?
ये मेरे को नहीं मालूम। मेरे को तो स्टोर में जब बताया गया तो उसमें ये लोग होल्डिंग में थे। वहाँ से मैं तुरंत टेम्पू लिया, अपना कंपनी का टेम्पू लिया। उसके बाद वहाँ से आरोग्य, वहाँ पे है ना, आरोग्य में लेके गए। वो लोग बोले कि नहीं, इसको सिविल में लेके जाइए।
वहाँ से डायरेक्ट सिविल में लाए?
सिविल में।
सिविल में क्या बोला?
सिविल में आए, ECG check किए, वो बोलते हैं कि डेथ हो गया।
મહત્વનું છે કે પરિવારના લોકોએ ડેડ બોડી સ્વીકારવાનું ના પાડી હતી, જેથી મિલની બેદરકારીના કારણે કરંટ લાગવાના આક્ષેપો પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા હતા અને જેને લઈને પરિવાર સહિત સોસાયટીના લોકો કનિષ્કા મિલની બહાર ધરણા ઉપર બેઠી ગયા હતા અને ન્યાયની માંગણી કરી હતી.
જ્યાં ઉલ્લેખનીય છે કે મિલના માલિકો દ્વારા કામદારોને કોઈપણ સેફટી વગર કામ અને કામ જ કરાવવામાં આવે છે, જેથી અવારનવાર મિલોમાં આવી ઘટનાઓ સામે આવતી હોય છે અને જેને લઈને સ્થાનિક લોકો દ્વારા ફેક્ટરીના માલિક સામે રોષે ભરાયા હતા અને ન્યાયની માંગણી કરી હતી. Anand Gurav, Gujarat news, Surat.